નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો banasguruvani અને હું છું આપની સાથે Alok Mishra. વિદ્યા સહાયક ભરતીની પ્રક્રિયા 2024ની જે ઓનલાઈન ફોર્મ અત્યારે ચાલુ છે અને જે ટેટ 1 અને ટેટ 2 પાસ ઉમેદવારો છે અત્યારે આ એપ્લિકેશન ફોર્મ ભરી રહ્યા છે. અત્યારે ચેનલના માધ્યમથી કેટલાક જે ઉમેદવારો અને મિત્રોની કોમેન્ટ હતી કે ફોર્મ ક્યારે રદ થાય અને જો કંઈ ભૂલ થઈ હોય તો શું, તો આ વિશે આપણે મહત્ત્વની જાણકારી આપવા જઈ રહ્યા છીએ. આપણા વિડીયોમાં બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી. અને જો પહેલીવાર banasguruvani ચેનલ ઉપર આવી રહ્યા છો અથવા તો વિડીયો પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી આપને સૌપ્રથમ જાણકારી મળતી રહે. તો આવો વાત કરીએ કે શું છે મહત્ત્વની બાબત. તો જો મિત્રો આપે એપ્લિકેશન ફોર્મ ભરી દીધું હોય અને આપ સ્વીકાર કેન્દ્ર ઉપર જઈને આપનું ફોર્મ જમા કરાવી દીધું હોય અને વેરીફાઈ કરાવી દીધું હોય તો આપે શું કરવાનું રહે છે? તો એવા જે મિત્રો છે જેમનું સ્વીકાર કેન્દ્ર ઉપર ફોર્મ જમા થઈ ગયું છે અને વેરીફાઈ થઈ ગયું છે, તો એમને vsb.dpe ગુજરાતની જે વેબસાઇટ છે એના ઉપર જઈને આપણે ચેક કરી લેવાનું રહેશે અને વેબસાઇટ જોતા રહેવાનું રહેશે, કારણ કે મહત્ત્વની જે પ્રોવિઝનલ અપડેટ જે મેરિટની મૂકવામાં આવશે એ વેબસાઇટ ઉપર જ મૂકવામાં આવશે અને આ માટેના કોઈ કોલ લેટર આપને આપવામાં આવશે નહીં. મિત્રો, બીજી એક વાત કરીએ કે જો કોઈ ભૂલ થઈ ગઈ હોય તો મિત્રો ફોર્મની અંદર જો કોઈ આપણે ભૂલ થઈ ગઈ હોય તો ગુણને લઈને મેળવેલ ગુણ અને કુલ ગુણ એટલે કે મેરિટને લઈને જો ભૂલ થઈ હોય તો પ્રોવિઝનલ મેરિટ આવ્યા પછી એ આપ સુધારી શકશો. બીજી મહત્ત્વની વાત છે કે લાયકાતને લઈ જે સૂચનાઓ આપવામાં આવી છે એ સૂચનાઓ મુજબ આપે જે પ્રમાણપત્રો અપલોડ કર્યા છે એ પ્રમાણપત્રો અપલોડની સૂચિ એનેક્સર પણ આપણી પાસે હશે અને આપે જે ફોર્મ જમા કરાવ્યું હશે એની અંદર તમામ વિગતો હશે. હવે ખરેખર આપનું ફોર્મ રિજેક્ટ થયું છે કે કેમ એ સૌનો મહત્વનો પ્રશ્ન છે. મિત્રો, એના માટે જ્યારે આપ સ્વીકાર કેન્દ્ર ઉપર જઈને આપનું જે ફોર્મ છે એ ફોર્મ જમા કરાવ્યું છે અને વેરીફાઈ થઈ ગયું છે, તો એના પછી આપે આપની વેબસાઇટની મદદથી આ વિગત આપ ખરાઈ કરી શકો છો. હવે ખરાઈ કરવા માટે આપણે શું કરવાનું રહે છે? તો ખરાઈ કરવા માટે આપણે જે ડીપીઈ ગુજરાત vsb.dpe ગુજરાતની વેબસાઇટ ઓપન કરવાની રહેશે. ઓપન કર્યા પછી આપે જે લોગિન કર્યું હતું એ લોગિનની પ્રક્રિયા આપનું કેન્ડિડેટ લોગિનના માધ્યમથી પૂર્ણ કરવાની રહેશે અને કેન્ડિડેટ માધ્યમના લોગિનમાં જઈને આપનો જે વેબસાઇટની અંદર જે સૂચના આપવામાં આવી છે કે વધુ જાણકારી અને અપડેટ માટે વેબસાઇટ જોતા રહો, તો મિત્રો આપે આપની વેબસાઇટ જોતા રહેવાનું છે. સાથોસાથ જે આપે ફોર્મ જમા કરાવ્યું છે એ સમય જે એપ્લિકેશનના તારીખ અને સમય આપે આપની પાસે હશે એ વેબસાઇટમાં જઈને જોઈ લેવાની રહેશે. જો સમગ્ર પ્રક્રિયામાં અત્યારે આપ જ્યારે પણ આપણી વેબસાઇટમાં જઈને અત્યારે ચેક કરો છો તો જે સમયે આપે ફોર્મ જમા કરાવ્યું હતું, જે તારીખે ફોર્મની અંદર હતી એ બંને સેમ હોય તો આપનું ફોર્મ સ્વીકાર થઈ ગયો છે, એ રિજેક્ટ થવાને પાત્ર નથી. પરંતુ જો અત્યારે આપ એપ્લિકેશન ફોર્મ પ્રિન્ટ કરી રહ્યા છો અને એની અંદર જે સમય અત્યારે બતાવી રહ્યો છે અને આપે સ્વીકાર કેન્દ્ર ઉપર જઈને જે ફોર્મ જમા કરાવ્યું છે એમાં બંનેમાં ફેરફાર છે તો આપનું ફોર્મ રિજેક્ટ થઈ શકે છે. તો એના માટે આપે ફરીથી આ પ્રિન્ટ આઉટ લઈને જે તમામ ડોક્યુમેન્ટ સાથે, એનેક્સર સાથે ફરીથી આપણે ફોર્મ સબમિટ કરાવવાનું રહેશે અને એની પહોંચ મેળવી લેવાની રહેશે. બીજો મહત્વનો એક પ્રશ્ન એવો હતો, શું ટેટ સીટેટવાળા મિત્રો આમાં ઉમેદવારી કરી શકે કે કેમ? તો આપ જાણી રહ્યા છો કે ગુજરાતની ટેટ પરીક્ષા પાસ હોય એવા જ મિત્રો આની અંદર ઉમેદવારી કરી શકશે. બીજી મહત્વની વાત કરી દઉં કે એવા કયા ઉમેદવારો છે કે જેમણે અન્ય માધ્યમમાં ઉમેદવારી કરી શકશે? તો સીટેટ પાસ કરી હશે પરંતુ એમણે ગુજરાતની જે ટેટ છે એ પાસ કરવી આવશ્યક છે અને એ પણ અન્ય માધ્યમની અંદર આપણે જોઈ લઈએ, જેમ કે ઉડિયા છે, મરાઠી છે અને જે આ રીતે જે મહત્વની જગ્યાઓ છે એના માટે જ આ ઉમેદવારો લાયક ગણાશે. જે આપણી વેબસાઇટ ઉપર જે સૂચનાઓ આપી છે એની અંદર આપણને આ વિગતો જોવા મળશે. માટે મિત્રો, સૌને મહત્વની જે વાત જણાવી દઉં છું કે આપે વેબસાઇટ જોતા રહેવું આવશ્યક છે, કારણ કે તમામ જે વિગતો છે સરકારશ્રી તરફથી પ્રોવિઝનલ મેરિટને લઈને હોય કે તમામ વિગતો વેબસાઇટ ઉપર જ મૂકવામાં આવનાર છે. બીજું કે હવે પછીની જે પ્રક્રિયા છે, ફોર્મ જમા થઈ ગયું છે, 19 તારીખ 5 વાગ્યા સુધી સ્વીકાર કેન્દ્ર ઉપર ફોર્મ જમા અને વેરીફાઈ થવાનું છે અને એના પછી જે વેબસાઇટ છે એની અંદર મેરિટનું પણ ઓપ્શન ઉમેરવામાં આવશે કે પ્રોવિઝનલ મેરિટ આપનું કેટલું છે અને આપે જે ક્રમ છે એ ક્રમ કયો છે અને એ પ્રમાણે જો આપ મેરિટમાં આવતા હશો કેટેગરી મુજબ તો આપને જિલ્લાની ફાળવણી કરવામાં આવશે. એ જે સમયે આપે જિલ્લો પસંદ કરવા ત્યાં જવાનું રહેશે અને આ તમામ જે પ્રક્રિયા છે કોલ લેટરની એ આપણે વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરી લેવાની રહેશે. કદાચ આપે ઈમેલ આઈડી કે મોબાઈલ નંબર નાખ્યો હોય તો કદાચ આપણને નોટિફિકેશન મળી શકે છે, પરંતુ તમારા ઘરે કોલ લેટર મોકલવામાં આવશે નહીં, જેની ખાસ નોંધ લેવા વિનંતી છે. તો મિત્રો, આ હતી મહત્વની વાત વિદ્યા સહાયક ભરતી 2024 ફોર્મને લઈને. જો આપે આ રીતે તમામ જે સૂચનાઓ મુજબ ફોર્મ જમા કરાવી દીધું છે તો ચોક્કસ આપનું ફોર્મ રિજેક્ટ નહીં થાય અને આપ જોડાઈ શકશો.
જે પ્રક્રિયા સાથે અને મેરિટમાં આવવાથી આપ શિક્ષકની ભરતીમાં આવી શકશો, એમાં કોઈ પ્રશ્ન નહીં રહે. અને આ રીતે મહત્ત્વની બાબતો સાથે આપનો વીડિયો આપણી સમક્ષ મૂકી રહ્યા છીએ. ત્યારે આપનો છતાંય કોઈ પ્રશ્ન હોય તો જરૂરથી મારા કોમેન્ટ બોક્સમાં કરવા વિનંતી છે. ફરીથી મળીશું એક નવી માહિતી સાથે, એક નવા વીડિયો સાથે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.